છોટાઉદેપુરમાં બાળકોના જીવ સાથે ચેડા, હાંસડા ગામની શાળાના બાંધકામમાં ભ્રષ્ટાચારની પોલ ખુલી. છોટાઉદેપુર તાલુકાના હાંસડા ગામે બનતી પ્રાથમિક શાળાના બિલ્ડિંગમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવતું હોવાથી સ્થાનિક લોકોએ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ભ્રષ્ટાચારની પોલ ખોલી અને ઇજનેરોને ફોન દ્વારા જાણ કરાઈ. બાળકોના ભવિષ્ય માટે બનતી બિલ્ડિંગોમાં પણ અધિકારીઓ કાળજી લેતા નથી. છોટાઉદેપુર તાલુકાના છેવાડાનું ગામ હાંસડા છે, ત્યાં પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ બનતું હતું, જેમાં સ્થાનિક લોકોએ બિલ્ડિંગમાં સારું મટીરીયલ વાપરવા માટે રજૂઆત કરતા કોન્ટ્રાક્ટર સ્થાનિક લોકોની રજૂઆત ન સાંભળતા સ્થાનિક લોકોએ આમ આદમી પાર્ટીના નેતાને બોલાવીને સમગ્ર સ્કૂલમાં ચાલતા કામના ભ્રષ્ટાચારની પોલ ખોલી છે. આ શાળામાં 1986થી પતરાવાળી શાળા હતી. ત્યારબાદ વારંવાર રજૂઆત કર્યા બાદ વર્ષો પછી સરકાર દ્વારા પ્રાથમિક શાળાનું નવું મકાન બનાવવાની મંજૂરી આપવામાં આવી હતી. ત્યારે આ બિલ્ડિંગનું કામ સર્વ શિક્ષા અભિયાન દ્વારા કરાવવામાં આવી રહ્યું છે, જેમાં કોન્ટ્રાક્ટર હલકી કક્ષાની કામગીરી કરી રહ્યો છે. સ્લેબમાં એસ્ટિમેટ મુજબ સળિયા બાંધવામાં આવ્યા નથી, જ્યારે ઈંટો પણ હલકી કક્ષાની છે. આવી ગંભીર રજૂઆતો અધિકારીઓને કરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લામાં પ્રાથમિક શાળાના કામમાં આ ગેરરીતિથી લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. વિકાસની ગુલબાંગો વચ્ચે અધિકારીઓ કોન્ટ્રાક્ટર પાસે કામગીરી કરાવવા માટે નિષ્ફળ નીવડ્યા છે. જ્યારે સર્વ શિક્ષા અભિયાન દ્વારા પ્રાથમિક શાળાના ઓરડાની કામગીરી કરાવવામાં આવે છે, તેમાં યોગ્ય મટીરીયલ અને અધિકારીઓ પણ ધ્યાન આપતા નથી. તેનો આ વરવો નમૂનો છે.
હાજી નમસ્કાર. હાજી, કેમ છો સાહેબ? અરે સાહેબ, હું કહેતો હતો કે અત્યારે હાંસડામાંથી પેલા ત્યાંના સ્થાનિક આગેવાનોનો ફોન આવ્યો તો હું ત્યાં વિઝિટમાં જ છું સ્કૂલ પર. તો હા સાહેબ, તો હું એમ કહું છું, આપ એન્જિનિયર સાહેબ છો આપ, તો હું એમ કહું છું, આ શાળાનું જે કામ ચાલુ કર્યું છે એમાં અમે એમ કહીએ છીએ કે મટીરિયલ એટલું બધું ખરાબ તકલાદી છે અને પાણી નથી છાંટ્યું અને ઈંટો તો બધી આમ પકડે ને, આમ પકડે ને, જો તો આમ આમ બધું ભરભરે છે. તો આ લોકોને સળિયા ઉપર એસ્ટિમેટ મુજબ કે કેમ ત્યાં પણ ઠેકાણા નથી.
હા, ઉભા કંઈક ફોનમાં વાત કરે છે, વાત કરે છે ફોનમાં.
હા, ઈસુભાઈ, પણ વાત સાંભળો ને, એ બધું એ અલગ વાત છે, પણ અહીંયા તમે આ ઈંટો તો હાવ તકલાદી છે, એમની ઠેકાણામાં કશું તો આવું બધું મટીરિયલ ક્યાંથી વાપરો કે કોણ કીધું છે વાપરવાનું? તમે આ જોઈ લો અને ઠીક કરાવો સાહેબ, નહીં તો આ સ્કૂલનું કામ રોકાઈ દેશો નહીં. કઈ ક્યાં લોકો બધા ભેગા થયા છે અને મને બોલાવ્યા છે, એટલે હું તમે એસ્ટિમેટ પ્લાન હા ને, કેમ કે અહીંયા બરાબર. હા હા, કેમ કે હું અમે આવીએ, તમે આવો ને અમે આવીએ રૂબરૂ, બરાબર? અને રૂબરૂ મળી અને આપણે નિકાલ લાવો ને, બરાબર? કેમ કે અહીંયા શું છે, કાલ કરીને કશું થશે ને સાહેબ તો છોકરા બધા મરી જાય, બધું સ્કૂલ ઢાબુ પડી જાય.
હા, ત્યાં સુધી કામ અટકાવી દેજો. હા સાહેબ. હા, હાજી, હા હાજી, નમસ્કાર. ઈસુભાઈ બોલો. ઈસુભાઈ, હા, જે સ્કૂલનું જે કામ ચાલે છે હાંસડામાં, કયા વિભાગમાંથી છે?
એસએસસી નો આપણે શિક્ષણ વિભાગ.
શિક્ષણ વિભાગ એટલે તાલુકા કે જિલ્લા લેવલે?
ના, જિલ્લા લેવલ.
જિલ્લા શિક્ષણ અધિકારીમાં આવે. કોણ આવે છે? એન્જિનિયર કોણ છે?
મિલિંદ કરીને છે.
મિલિંદને ફોન આપો ને તો આ બધું તમે જોવો તો યાર ઈસુભાઈ, તમે કોન્ટ્રાક્ટ કામ રાખ્યું છે આમાં.
પણ એમ નહીં વેનુભાઈ, મેં તો ડ્રોઈંગ પ્રમાણે કામ કરું છું.
ના ના, ડ્રોઈંગ નહીં, તમે અહીંયા મટીરિયલ દેખવા આવો ઈસુભાઈ.
સાંભળો,
મટીરિયલ તમે દેખવા આવો, બધા માણસો ભેગા થયા છે. તમે કામ કરો, વાંધો નહીં, આ બાળકના ભવિષ્ય માટેનું, શિક્ષણ માટેની વાત છે. પણ તમે કામ કરો છો ડ્રોઈંગ પ્રમાણે, વાંધો નથી, અમને કોઈ વાંધો નથી. પણ આ તમે સાંભળો, સાહેબને, એન્જિનિયર સાહેબને બોલો, આ બધું મટીરિયલ તો તમે દેખો ને કેવું છે. તમે જો જાતે આવીને અહીંયા ઉભા રહ્યો ને તો આપણે વાત જોઈ લઈએ.
કપચી છે, રેતી છે અને સિમેન્ટ છે.
એવું નહીં ઈસુભાઈ, સાંભળો, તમે આવશો ને તો તમે પોતે પણ આપણે એવું લાગે તમે આવો તો રૂબરૂ આપણે જોડે આપણે ઉભા રહીએ. કાલે આવશો કે પરમ દિવસે આવશો? હું તમે કે ત્યારે સાહેબનો નંબર આપો ને, મિલન સાહેબનો આપો ને, આપો ને. હા, હા, હમણાં જ આપો. હા, ના ના, એ કરી દો બધું. ને બધું આપો મને, એસ્ટિમેટ પ્લાન આપો. હા, અને સાહેબનો નંબર આપો મને. ઓકે, કરો, હમણાં જ કરો. હા, આજે અમે અહીંયા છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારના હાંસડા ગામે ત્યાંના સ્થાનિક લોકોની એક ફરિયાદ હતી કે ભાઈ, અમારા ગામની અંદર સ્કૂલ બને છે તો સ્કૂલની અંદર મટીરિયલ હલકી કક્ષાનું વાપરવામાં આવે છે અને સાહેબ સળિયા પણ પૂરા પાથર્યા નથી વ્યવસ્થિત. તો કાલનો ફોન હતો, કાલે પછી અમે કામમાં હતા, આવી શક્યા નહીં, પણ આજે અમે તરત ત્યાં સ્થળ ખાતરી કરી અને નિરીક્ષણ કર્યું. ત્યારે અમે બધું જોયું ત્યારે ઘણી જગ્યાએ હળિયા પૂરા બાંધ્યા નથી, સળિયા અને પણ ખાઈ ગયા છે આ લોકો કોન્ટ્રાક્ટરો. અને અહીંયા જે હલકી ગુણવત્તાવાળું મટીરિયલનો ઉપયોગ કર્યો છે, આ સિમેન્ટની ઈંટો છે, ઈંટો પણ એવી છે કે ભરભર આમ પકડે તો હાથમાંથી પછી ભરભર થઈ જાય છે. એટલું બધું હલકી કક્ષાનું મટીરિયલ વાપરવામાં આવ્યું છે. અહીંયા જે હાંસડા ગામની અંદર આ છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ સંચાલિત 1986માં જ્યારે સ્કૂલની સ્થાપના થઈ હતી ત્યાર પછી અહીંયા જે પતરાની સ્કૂલ આજ દિન સુધી જર્જરિત હાલતમાં પડી છે અને આ સ્કૂલની અંદર બાળક બેસવા માટે પણ તે જગ્યા નથી. તો આવા સંજોગોની અંદર અહીંયા જ્યારે સ્થાનિક લોકોની માંગ હોતી હોય કે આ વિસ્તારના બાળકોનું ભવિષ્ય સુધરે અહીંયા સારું શિક્ષણ મળે એના માટે લોકોની માંગ હોતી હોય છે. ત્યારે અહીંયા ઓરડો બનાવવા આવ્યો છે, જિલ્લા શિક્ષણ સમિતિ સંચાલિત દ્વારા જ્યારે ઓરડા બનાવવા આવ્યો છે, એ ઓરડાની અંદર અહીંયા પાણી પણ નથી છાંટ્યું. અમે પૂછ્યું પેલા આપણે જે મિસ્ત્રી છે, હું તો કામ કરું છું, હું મિસ્ત્રી છું, મને આ કામ એટલું કરું છું, પણ કોન્ટ્રાક્ટ કોણ છે? કે ફલાણા ફલાણા ભાઈ છે. એન્જિનિયર કોણ છે? તો ફલાણા ફલાણા ભાઈ છે. અહીં કોઈ છે નહીં. અમે ફોન કરીને આવ્યા, એમને પણ મેં કીધું એમને બોલાવી લો, અમે એમની સાથે વાતચીત કરીએ, એમની પાસે એસ્ટિમેટ પ્લાન માંગીએ. પણ મિસ્ત્રી બિચારા એકલા આવ્યા, એને કંઈ ખબર પડતી નથી, કોઈ કાગળ પણ નથી અમારી પાસે. પણ અમે જોયું ત્યારે હલકી કક્ષાનું હલકી ગુણવત્તાવાળું મટીરિયલ છે અને અમે બધું નિરીક્ષણ કર્યું છે. ખરેખર આજે શિક્ષણની જ્યારે બહુ મોટા પાયે વાત થતી આખા ગુજરાતની અંદર, આદિવાસી વિસ્તારની અંદર જ્યારે બાળકોને ભણવા માટે ઘણો બધો મોટો પ્રશ્ન થતો હોય છે, ત્યારે અમે ઘણીવાર એમ કહીએ છીએ કે આટલા કરોડો રૂપિયા ફાળવે છે, તમે શિક્ષણને ખાઈ જાઓ છો, લોકોને આ વિસ્તારના શિષ્યવૃત્તિના રૂપિયા ખાઈ જાઓ છો, લાખો કરોડોનો ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર પર ભ્રષ્ટાચાર. આજે એવું લાગી રહ્યું છે કે છોટાઉદેપુરની અંદર આજે આ જે કોન્ટ્રાક્ટરોને, અધિકારીઓને સરકાર એમને છે ને ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરવા માટે એવું લાગી રહ્યું છે, સર્ટિફિકેટો આપી દીધા છે એવું લાગી રહ્યું છે. એટલે અમે કહીએ છીએ કે આ સારી ગુણવત્તાવાળું કામ કરે, સારી સ્કૂલ બને. અમારા બાળકને ભવિષ્યની અંદર અહીંયા 1986 પછી આજે સ્કૂલ મળતી હોય તો અહીંના બાળકને આજે પાણી ટપકે છે તો આના માટે નવું બનાવ્યું બિલ્ડિંગ બનાવે છે, એ બિલ્ડિંગની અંદર આજે ભ્રષ્ટાચાર, તો શું કરવાનું શું છે? આજે શિક્ષણની વાત હોતી હોય છે, મોટી મોટી વાતો કરે સરકાર, વિશ્વગુરુની વાતો હોતી હોય છે. આજે અંતરિયાળ આદિવાસી વિસ્તારના બાળકો માટે આ ઢાબુ પડી જાય, કાલે હળિયા ન નાખે તો અહીંના વિસ્તારના જે બાળકો અહીંયા ગામના છે એ કાલે દબાઈ જાય, મરી જાય, એના માટે તમે બનાવો છો કે શિક્ષણ સારું મળે એના માટે તમે બનાવો છો? એટલે અમારી આગ્રહ છે, એના ગામ લોકોની માંગ હતી, અમને બોલાવ્યા અને મેં કીધું, એટલે મેં તપાસ લીધી. અહીંયા શિક્ષણ સમિતિના જે ચેરમેન છે એમને અમે કહેવા માંગીએ છીએ, તમારું આવું શિક્ષણ આજે કુબેરભાઈ ડિંડોર મોટી મોટી વાતો કરે, મંત્રીઓ આવે છે, અમે શિક્ષણની વાતો કરે છે, આજે શિક્ષણમાં ભ્રષ્ટાચાર પર ભ્રષ્ટાચાર થાય છે. આજે અહીંના અધિકારી, શિક્ષણ અધિકારીને અમે કહીએ છીએ, તમે પોતે જાતે નિરીક્ષણ લીધું છે, તમે સ્થળ ખાતરી કરી છે, તમારો એન્જિનિયર ક્યાં છે, તમારો કોન્ટ્રાક્ટ ક્યાં છે, તમે કોઈ દિવસ જોવા આવ્યા છે શિક્ષણ અધિકારી? અહીંયા તપાસ કરે શિક્ષણ અધિકારી જાતે આવીને, તો જ આ સ્કૂલ ચાલુ થશે, બાકીનું કામ, બાકી આ કામ અત્યારે બંધ કરવામાં આવશે. અને અમારી માંગ છે સારી સ્કૂલ બને, કાં તો આખું ઢાબુ તોડીને નવેસરથી પાછું બિલ્ડિંગ બનાવે. આ અમે નહીં ચલાવી લઈએ. એટલા માટે બધા સમગ્ર લોકોની પણ માંગ છે, અમારી માંગ છે સરકાર પાસે કે આનું સારી રીતે કામ થાય અને અમારા વિસ્તારના બાળકોનું ભવિષ્ય સુધરે.
આ સ્કૂલ બને છે એમાં મટીરિયલ સારું નથી. અને અમારે જો આ બાજુમાં દેખાય છે સ્કૂલ, એના 20 વર્ષ થયા ને ડેમસ બતાવે છે, પાણી ગળે છે. પછી બાજુમાં આંગણવાડી દેખાય, એનું 10 વર્ષ થાય છે, તો 10 થતા નથી, એ બી પાણી ગળે છે.
જે કંઈ અહીંયા કામ કરે છે ને એ બધું પેલું જ છે, ભ્રષ્ટાચાર વાળું છે, એમાં કોઈ સારું કામ જ નહીં. એટલે આજે આ નિશાળ પણ એમાં જરીક સારું વાપરો એમ હું પહેલેથી જ કીધું હતું, પણ મારો વિરોધ આ કોન્ટ્રાક્ટરે કર્યો હતો કે આ તું કઈ કામ કરી આવેલો અને તને શું ખબર પડે છે એમ આ લોકો મને કીધેલું. એટલે પછી હું શાંત પડેલો, બોલ્યો નથી. નીચે પાયામાં વાત કરેલી આ લોકો જોડે, તો આ તને શું ખબર પડે છે આવી વાત થયેલી. પછી મેં આ સ્લેબ ભર્યો ત્યારે મેં અહીં આવ્યો નહીં, પણ એક છોકરાને મેં કહી રાખેલું કે ઉપરનો જે સ્લેબ ભરે ને એમાં ખાલી નજર કરજો, કદાચ મોટો હરિયા ઓછા હશે મને ફોન કરી વાત કરજો એમ. તો હું કામ પર ગયેલો, ત્યાંથી આવીને જોયું તો આવો હતું.
તમારું નામ?
મારું નામ રમેશ રાઠવા, ગામ હાંસડા.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નિખરતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.